ખેરાલુ દર્શન હોટલની સામે આઈસર અને ઇકો વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ઇકો ગાડી બે પલટી ખાઈ ગઈ. ઇકો ચાલક સહિત અંદર બેઠેલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે સુરતથી કુરેશી પરિવાર સતલાસણા લગ્ન પ્રસંગે જઈ રહ્યો હતો, તે દરમિયાન સમગ્ર ઘટના બની હતી. ઘાયલ થયેલા બેને 108 મારફતે દાખલ કરવામાં આવે છે. ઓવરટેક કરવાની હોડમાં ગાડી પલટી ખાઈ જતા બન્યો બનાવ. વૃંદાવન હાઈવે પર ઓવરલોડ ભરેલી માતેલા સાંઢની જેમ દોડતા ડમ્પરો મોટી ઉપાધિ લાવશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે ખેરાલુ પોલીસ અધિકારીઓની મહેરબાનીથી વહીવટદારના હપ્તાથી ડમ્પરો ચાલકો બેફામ જોવા મળી રહ્યા છે. અકસ્માતમાં જાનહાનિ ટળી પણ ઇકો ગાડીને નુકસાન થયું છે. ત્યારે ખેરાલુ પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.